જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીનામાં રેલવે ફાટક પાસે બનેલ અંડર બ્રિજ શોભાના ગાંઠિયા સમાન બન્યો છે. જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીનામાં રેલવે ફાટક પાસે બનેલા અંડર બ્રિજ શોભાના ગાંઠિયા સમાન હોય તેમ પહેલા ચોમાસામાં જ સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો સર્જાયા છે. જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીનામાં રેલવે ફાટક પાસે બનેલ અંડર બ્રિજ વર્ષના પહેલા ચોમાસામાં જ સ્વિમિંગ પુલ બન્યો છે. શહેરમાં એન્ટ્રી થતા રેલવે લાઇન આવેલી છે અને અહીંયાથી લોકોની અને વાહન ચાલકોની વધુ અવરજવર રહે છે. એક સમયે માળિયા હાટીનાના આગેવાનો દ્વારા રેલવેને રજૂઆતો કરી અને અંડરબ્રિજ મંજૂર કરાવ્યો હતો અને થોડા સમયમાં નિર્માણ થઈ ગયો છે, પરંતુ બ્રિજમાં પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે અંડરબ્રિજ સ્વિમિંગ પુલમાં પરિવર્તિત બન્યો છે. એક કહેવત મુજબ એક ઘા અને બે ટુકડા જેવી સ્થિતિ અત્યારે માળિયા શહેરમાં આવેલ રેલવે અંડરબ્રિજની જોવા મળી રહી છે. હાલ અહીંયાથી પસાર થતા લોકોને ભલે અત્યારે અવરજવર કરવામાં ફાટક ખુલવાની રાહ જોવી પડે, પરંતુ હાલ માળિયા હાટીનામાં સ્વિમિંગ પુલ નથી, જેથી અત્યારે રેલવે અંડરબ્રિજ માળિયા હાટીના તેમજ અહીંયાથી પસાર થતા લોકો માટે સ્વિમિંગ પુલની ગરજ સારતું દેખાઈ રહ્યું છે.
મહેન્દ્રેશ ગાંધી, પ્રમુખ, સૌરાષ્ટ્ર રેલવે પેસેન્જર હિતરક્ષક સમિતિ. આપ લોકો જોઈ શકો છો અને આજે અમારી સાથે આ રેલવે સલાહકાર સમિતિના સભ્ય છે અમીશભાઈ સિસોદિયા, દેવજીભાઈ પટેલ, મહેશભાઈ કાનાબાર, ગણેશભાઈ વગેરે આવેલા છે. અને આજે તમે જોઈ શકો છો, હમણાં તાજેતરમાં જ બનેલો અંડરગ્રાઉન્ડ પુલ કે જે મુશ્કેલી ન થાય ને આમાંથી વાહનો પસાર થઈ શકે, તો આખા ચોમાસામાં વાહન પસાર થઈ શકે એવી સ્થિતિ જ નથી, કારણ કે થોડો ઘણો પણ વરસાદ આવે, લાખો બેઠો પુલ છે, ભરચક થઈ જાય છે અને એક પણ વાહન ન નીકળી શકે એવી સ્થિતિ છે. જે વખતે બન્યો ત્યારે સોશિયલ મીડિયા દ્વારા આમાં ભ્રષ્ટાચારની ગંધ છે એવું લખીને જાહેરાત રીતે પણ આપેલ છે અને અધિકારીઓ મારી દ્રષ્ટિએ જાણતા હોવા છતાં આ બાબતમાં કંઈ લક્ષ લીધું નથી. અને અગાઉ પણ આ બાબતમાં વિનંતી કરવામાં આવેલ છે, એ બાબત સિવાયની પણ અનેક વિનંતી કરવામાં આવેલ છે, પણ રેલવે સલાહકાર સમિતિએ જે લખીને આપેલ છે તેનો પણ આજ દિવસ સુધી ઉકેલ ન થયો. તદુપરાંત અહીં જ્યારે રેલવેમાં ક્રોસિંગ થાય છે ત્યારે એક નંબરમાંથી બે નંબરમાં પેસેન્જર જવા માટે તકલીફ પડે છે, બે નંબરમાંથી એક નંબરમાં જે લોકો આવે છે ને બહાર નીકળવા માટે તકલીફ પડે છે. ઓવરબ્રિજ મંજૂર થયેલો છે જ્યારે આ કામ થયું હતું ત્યારે, તેને માટે પણ ઘણી વખત રજૂ કરતો, ઓવરબ્રિજ પણ કરવામાં નથી આવતો. ત્યારે આજે અમે લોકો સરકાર રેલવે સલાહકાર સમિતિના સભ્યો સાથે બધા વિનંતી કરીએ છીએ કે રેલવે વિભાગ આ બાબતમાં ધ્યાન આપે અને વહેલા વહેલું આ કાર્ય જે છે એ પરિપૂર્ણ કરે અને આ મુશ્કેલી છે એ કાયમી ધીરે દૂર કરે તો જ આ પૈસા લેખે લાગે, બાકી તો પૈસા પાણીમાં જાય એવી સ્થિતિ છે. તમારી આ વિનંતી સ્વીકારે એવી વિનંતી.
અંડરબ્રિજ કેટલાના ખર્ચે બનેલ છે?
3 લાખ 22 લાખ 22 3 કરોડ 22.
3 કરોડ 22 અંદાજે 3.25 કરોડના ખર્ચે છે મારા ખ્યાલથી.
પાણી નિકાલની કોઈ સરકારે વ્યવસ્થા કરે છે, તંત્રએ?
અમારી દ્રષ્ટિએ તો દેખાતી નથી, હોય તો આવું પાણી ભરાય નહીં.
મૂક્યું તે લઈ ગયા પાછું.
ફિટરિયા મૂક્યું હતું એ પણ અત્યારે ત્યાંથી ઉપાડી લીધું સ્થળ ઉપર, તો પાણીનો નિકાલ કઈ રીતે થાય આમાં?